ટેકાના ભાવે ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા આજથી ફરીથી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે પ્રથમ દિવસે એકસાથે ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરવામાં આવતા પોર્ટલ ઓવરલોડને કારણે વારંવાર પ્રક્રિયા ખોરવાઈ હતી. હવે આજથી સમગ્ર પ્રક્રિયા ફરીથી શરૂ કરવામાં આવી છે. 15 દિવસ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ રહેશે અને કોઈપણ ખેડૂત રહી ન જાય તેવું આયોજન કરાયું છે. જરૂર પડશે તો સમય મર્યાદામાં વધારો કરાશે તેવી વાત કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા કરવામાં આવી છે.
પોર્ટલ ઓવરલોડ થઈ જવાથી વારંવાર ખોરવાઈ જવાના બનાવો બન્યા છે. આજે એના માટે અમે પૂરી વ્યવસ્થા કરી અને આ નોંધણીની પ્રક્રિયા ચાલુ રાખીશું. આ નોંધણીની પ્રક્રિયા 15 દી ચાલુ રહેવાની છે અને જરૂર પડે એનો સમયમર્યાદા પણ વધારી આપવામાં આવશે. જે ખેડૂતને પોતાની જણસીઓ ટેકાના ભાવે વેચવી હશે એવો એક પણ ખેડૂત નોંધણી વગર બાકી રહી નહીં જાય એવી વ્યવસ્થા સરકાર કરશે.
સુરતમાં કાકરાપાર નહેર 90 દિવસ બંધ રહેશે તો ડાંગર અને શેરડીને વ્યાપક નુકસાન થશે તેવી દહેશત ખેડૂત અગ્રણી જયેશ પટેલે વ્યક્ત કરી છે. તેમણે 60 દિવસમાં કામ પૂર્ણ કરાવવા કુંવરજી બાવળિયાને રજૂઆત પણ કરી છે. તેમના મતે 80,000 એકરમાં શેરડી અને 60,000 એકરમાં ડાંગરની રોપણી કરવામાં આવી છે અને 90 દિવસની જગ્યાએ 60 દિવસ બંધ રાખવા જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. તો શેરડી તથા ઉનાળુ ડાંગરના પાકને ભારે નુકસાન થશે તેવી રજૂઆત પણ કરી છે. ખેડૂતોની માલિકીની ખાંડ સહકારી મંડળીઓને પાકનો પુરવઠો ઓછો મળશે, જેને લીધે ખાંડ સહકારી મંડળીઓની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે.
નહેર બંધ રહેવાની જે વાત થઈ રહી છે એને કારણે શેરડીમાં ખૂબ જ મોટું ઉત્પાદકતા ઘટશે. સાથે સાથે ખાસ કરીને હાંસોટ, ઓલપાડ, માંગરોળ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે નાના નાના ખેડૂતો છે એ લોકો ઉનાળુ ડાંગર બનાવે છે અને લગભગ 60થી 70 હજાર એકરમાં આ ઉનાળુ ડાંગર બને છે અને મુખ્ય પિયત વ્યવસ્થા આ જળાશયની છે. જો આ બંધ રાખવામાં આવશે તો ઉનાળુ પાક ધોવાઈ.